નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે કરીશું આઈ શ્રી મણિધર મા મોગલ માના વડવાળી માના દર્શન. અહીંયા આવવા માટે તમને ભચાઉથી તમને રિક્ષા કે પ્રાઇવેટ સાધન તમને મળી રહેશે. ભચાઉથી સત્તર કિલોમીટર મોગલધામ આવેલું છે. કચ્છ જિલ્લાના કબરાઉ ગામમાં આઈ શ્રી મોગલમાનું ધામ આવેલું છે, જ્યાં હજારો ભક્તો મોટી સંખ્યામાં અહીં આવતા હોય છે. અહીંયા માતાજીના આશીર્વાદ મેળવીને પોતાનું જીવનમાં સુખ પ્રાપ્ત કરતા હોય છે. આઈ શ્રી મોગલમાં પણ ભક્તોની દુઃખ દૂર કરવા માટે માતાજી અહીં હાજરા હાજર બેઠા છે. જો કોઈ ભક્ત સાચી શ્રદ્ધા અને પૂર્ણ આસ્થા સાથે આ માતાજીનું મંદિરે તો આઈ વડવાળી મા મોગલમાં માતાજી તેને ક્યારેય ખાલી હાથે જવા દેતી નથી. માતાજીના મંદિરમાં મણિધર બાપુ બિરાજમાન છે. આઈ શ્રી મણિધર મા મોગલમાનો વીડિયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જણાવશો અને આ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય મા મોગલ.